સુરત ટ્રાફિક પોલીસ નો નવતર પ્રયોગ સામે આવ્યો છે હેલ્મેટ પહેર્યા વિના વાહનો હંકારનારા ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરાશે સુરત ટ્રાફિક પોલીસે હેલ્મેટ પહેર્યા વિનાના વાહન ચાલકોને પકડવા માટે ડ્રોનની મદદ લીધી છે દંડ ભરવાથી બચવા માટે ટુ વ્હીલર વાહન ચાલકો ગલી અને નાકાઓમાંથી પસાર થતા હોય છે જેથી તેવા હેલ્મેટ પહેર્યા વગરના ચાલકોને પકડવા ડ્રોનની મદદ લેવાઈ રહી છે સુરતના હેલ્મેટના કાયદાની ચુસ્ત અમલવારી થાય તે હેતુથી ટ્રાફિક પોલીસ વિભાગે ટેકનોલોજીની મદદથી હેલ્મેટ ન પહેરનારા વાહન ચાલકો પર તવાઈ બોલાવી છે આ માટે ત્રણ હજાર કોન્સ્ટેલ મોબાઈલ ફોનમાં વીઓસી એપ ઇન્સ્ટોલ કરવામાં આવી છે આ એપ થી પોલીસ ફોટો પાડશે જે કમાન્ડ કંટ્રોલ રૂમમાં જશે કમાન્ડ કંટ્રોલ રૂમ થી જે તે વ્યક્તિના નામે મેમો બની જશે અગાઉ પોલીસે પિસ્તાલીસ દિવસ સુધી હેલ્મેટ પહેરવા અંગે જાગૃતિ અભિયાન ચલાવ્યું હતું સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા માન્ય સિટી સાહેબના માર્ગદર્શન હેઠળ કુલ પિસ્તાલીસ દિવસનો હેલ્મેટ અવેરનેસનો કેમ્પેન ચલાવવામાં આવેલું કારણ કે વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન કુલ પચાસ ટકા લોકોના ડેથ ફક્ત ને ફક્ત હેલ્મેટ ના પહેરવાના લીધે થયેલા છે તેવું ડેટા એનાલિસિસ પછી જાણવા મળેલ છે તો આવા અકસ્માત અટકાવવા માટે જયારે આજ રોજ આ પિસ્તાલીસ દિવસનું કેમ્પેન પૂર્ણ થઈ ગયું છે તો આજે પંદર ફેબ્રુઆરીએ અમે દરેક જનતાને એવી અપીલ કરી હતી કે પ્લીઝ તમે હેલ્મેટ પહેરીને તમારી સુરક્ષા અને તમારા પરિવારની સુરક્ષા માટે નીકળો તો આજ રોજ અમારા ટોટલ સુરત શહેર પોલીસના ત્રણ હજારથી વધારે કર્મચારીઓ ત્રણસોથી વધારે અધિકારીઓની ટીમ દરેક જંકશન ઉપર તૈનાત છે અને આ આ અમારા જે કર્મચારી અધિકારીઓ છે જે વ્યક્તિઓ હેલ્મેટ પહેરીને નથી નીકળી રહ્યા એમના વિરુદ્ધ દંડનીય કાર્યવાહી હાલમાં ચાલુ છે સાથે સાથે સ્થળ દંડની સાથે સાથે અમે અમારા સાતસો ને સીસીટીવી કેમેરાના માધ્યમથી અને વન નેશન વન ચલણ મોબાઈલ એપ અને વીઓસી એપના માધ્યમથી જે લોકો હેલ્મેટ પહેરીને નથી નીકળી રહ્યા તેમના ફોટો અને વિડીયો સાથે એક ઈ ચલણ જનરેટ કરવાની કામગીરી પણ હાલમાં ચાલુ છે અમે ડ્રોન ના ઉપયોગ ની મદદ થી એવા જંકશનો અને વિસ્તારો આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે કે જ્યાં લોકો હેલ્મેટ નું પ્રમાણ જે પહેરવાનું છે એ ઓછું છે અને ક્યાંક ક્યાંક લોકો જે છે ટાળી રહ્યા છે તો એવા લોકોને ટાર્ગેટ કરી આવા જંકશન અને વિસ્તારો આઈડેન્ટિફાઈ કરીને પછી અમે એવા વિસ્તારો પર સ્પેશિયલ ફોકસ આપીને હેલ્મેટ ની કામગીરી કરાવીશું સાથે સાથે હું એવા સિત્તેર થી પંચોતેર ટકા સ્મૃતિઓ કે જે અત્યારે હેલ્મેટ પહેરીને નીકળી રહ્યા છે તેમને ચોક્કસ અભિનંદન આપીશ એ સ્વયંશિસ્ત તેમને સિગ્નલમાં જેવું હતું એવું જ સ્વને હેલ્મેટમાં દાખવ્યું છે પરંતુ બાકીના વીસથી પચીસ ટકા લોકો જે હેલ્મેટ પહેરીને નથી નીકળી રહ્યા એમને હું ચોક્કસ ચેતવણી આપીશ કે તમે તમારી સુરક્ષાની ચિંતા નહીં કરો તો તમારા સુરક્ષાની ચિંતા તમારા જીવની ચિંતા અમને છે અને એટલે ચોક્કસપણે જે પણ સુરતના શહેરીજનોએ હેલ્મેટ પહેરીને નહીં નીકળે એમને સ્થળ દંડની સાથે સાથે ઈ ચલણ સીસીટીવી કેમેરાના માધ્યમથી જનરેટ કરી એમના સુધી પહોંચાડવામાં આવશે મોબાઈલ એપના માધ્યમથી એમના પર પહોંચાડવામાં આવશે પરંતુ તમારી સુરક્ષા માટે સુરત શહેરના થતા જે રોડ અકસ્માતો છે એમાં ઘટાડો લાવવા માટે પણ એવા વ્યક્તિઓ વિરુદ્ધ અમે દંડનીય કાર્યવાહીની સાથે સાથે પાકથી વધારે જેના હેલ્મેટ ના ચલણ બનેલા હશે તેમના લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે પણ આરટીઓને રિપોર્ટ કરી છે સુનિલ ગાજાવાલા સુરત